જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ એસબી હિન્દુસ્તાની ટીમે જે બ્રાન્ડ ઓપનિંગ કરવાના હતા તે કેવું છે અને શું છે તે આગળ વિડીયોમાં માહિતી આપીશ. જો ચેનલમાં નવા હોય તો આપણી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમે જે ઓપનિંગ કર્યું છે જેનું નામ એસબી શોપિંગ છે. તો મિત્રો, તેમને એક જ્વેલરી દુકાન ખોલી છે. તે જ્વેલરી દુકાનમાં સોનાના કડા, ચાંદીના કડા એવા તમને મળી જશે અને એમને એક વેબસાઇટ બહાર પાડી છે, તેના વિશે પણ હું તમને જણાવીશ. તો મિત્રો, આજે સત્યાવીસ તારીખને અષાઢી બીજના રોજ બધાય ચાહક મિત્રો ત્યાં ગયા છે. અને અને હા મિત્રો, તેની સાથે સાથે હરિભાની એક ચા બહાર પાડી છે, પાંચસો ગ્રામનું પેકેટ અને વન કેજીનું પેકેટ પણ ત્યાં મળી રહેશે. તો હવે મિત્રો, હું તમને જણાવીશ કે તેમની વેબસાઇટ કઈ છે. તો મિત્રો, તેમની વેબસાઇટ એ પ્લે સ્ટોર પર અવેલેબલ છે. તો મિત્રો, તેનું નામ એસબી શોપિંગ એપ છે, જેમાં તમારે અનેક વસ્તુઓ તમને તે એપમાં મળી રહેશે. તો મિત્રો, તમારે ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો ત્યાંથી તમે ઓર્ડર કરી શકો છો. અને હા મિત્રો, તમારે ત્યાં જવું હોય તો હરિભાનું જે ચા પાર્લર છે તેની ઉપર જ તેમને એસબી શોપિંગ નામની એક દુકાન ખોલી છે. તો મિત્રો, તમે ત્યાં જવાનું ભૂલતા નહીં. અને મિત્રો, હું તમને જણાવું કે તેનું ઉદ્ઘાટન એ કોના હસ્તે થવા જઈ રહ્યું છે. તો મિત્રો, તેમનું ઉદ્ઘાટન એ ખૂંખાર મેલડી માં બારેજા ધામ વાળા ત્યાં ઉદ્ઘાટન કરવા માટે જવાના છે. તો મિત્રો, તમે પણ જવાના હોય તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય હિન્દ, જય ભારત.